નમસ્કાર, નિર્માણ ન્યૂઝના ખાસ કાર્યક્રમ To The Pointમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આપ જાણો છો કે To The Point કાર્યક્રમ હોય એટલે અલગ અલગ મુદ્દા અને અલગ અલગ વિષય ઉપર આ કાર્યક્રમમાં ચર્ચા વિચારણા કરવામાં આવતી હોય છે. સૌથી મહત્વની બાબત અત્યારે એ છે કે બ્રિજ છે એમાં વારંવાર ગાબડા પડી રહ્યા છે. રોડ રસ્તાની વાત હોય, બ્રિજ હોય, એમાં ક્યાંક ને ક્યાંક પોલંપોલ જોવા મળી રહી છે. અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ, અન્ય મહાનગરોની વાત કરીએ, ભાવનગર હોય, જામનગર હોય, ત્યાં પણ ક્યાંક ને ક્યાંક મહદઅંશે રોડ રસ્તાની જે સ્થિતિ છે એ ક્યાંક ને ક્યાંક કથળી હોય એવા દ્રશ્યો જોવા મળ્યા. પરંતુ આજની હું તમને જો વાત કરું તો મહેસાણા, વડોદરા અને સુરેન્દ્રનગરનો જે બ્રિજ છે એમાં ક્યાંક ને ક્યાંક ગાબડા પડવાનો જે સિલસિલો છે તે યથાવત જોવા મળી રહ્યો છે. આ બ્રિજમાં વારંવાર ગાબડા કેમ પડી રહ્યા છે? ગાબડા જ્યારે પડી રહ્યા છે ત્યારે લોકો છે અને ખાસ કરીને સ્થાનિકો તો ક્યાંક ને ક્યાંક વિરોધ પ્રદર્શન કરતા હોય છે. પરંતુ ટેકનિકલી જો વાત કરવામાં આવે તો ગાબડા પડવા પાછળ મહત્વના જવાબદાર કારણો શું છે એ જાણવા છે. સાથે સાથે જો વાત કરવામાં આવે, રોડની સ્થિતિ ક્યાંક ને ક્યાંક કપરી જોવા મળી રહી છે. તમે જુઓ કે અમદાવાદની જો વાત કરવામાં આવે તો અમદાવાદમાં માનો કે ભૂવો પડી ગયો હોય, રોડની સ્થિતિ ખરાબ હોય તો ક્યાંક ને ક્યાંક તમે જુઓ કે એ રોડ સરખો થતાં થતાં મહિનો, 2 મહિનો, 3 મહિનો, 6 મહિના, વર્ષો લાગી જતા હોય છે. અને આવી સ્થિતિ તમે કદાચ જાપાનમાં જુઓ તો માનો કે 5 વાગે પુલ બન્યો, અરે 5 વાગે તમે જુઓ કે ખાડો પડ્યો હોય તો 5:30થી 6ની અંદર ક્યાંક ને ક્યાંક એ ખાડો પણ પૂરાઈ જતો હોય છે, રોડ પણ ક્યાંક ને ક્યાંક તાત્કાલિક બની જતો હોય છે. એવી સિસ્ટમ Gujarat માં કેમ નહીં? એની વિસ્તૃતમાં ચર્ચા કરવી છે અને ચર્ચા કરવા માટે યોગેશ ચુડગર જોડાયા છે, સિવિલ એન્જિનિયર, આપનું સ્વાગત છે. સાથે જયેશ પટેલ કે જેઓ સામાજિક કાર્યકર છે, આપનું પણ સ્વાગત છે. યોગેશભાઈ, ઇન્ટ્રોડક્શનમાં મેં કહ્યું એ પ્રમાણે કે તમે જુઓ કે રાજ્યમાં હલકી કક્ષાના જે રોડ બની રહ્યા છે અને તમે જુઓ નિમ્ન કક્ષાના બ્રિજો પણ ક્યાંક ને ક્યાંક બની રહ્યા છે, વારંવાર ગાબડા પડતા હોય છે. શું માનો છો, આ વારંવાર ગાબડા કેમ પડી રહ્યા છે, આનું નિવારણ શું?
આ વિષય ઉપર મને લાગે છે કે એટલી બધી ચર્ચાઓ આપણે ટીવી ઉપર અને અખબારોમાં પણ કરી છે, પણ આનો પ્રશ્ન ફરી આવીને ઉભો રહે છે. ચોમાસું હતું ત્યારે બરોબર છે કે ચાલો ભાઈ બહુ વરસાદ પડ્યો ને ખાડા પડ્યા, પણ ચોમાસું ખાડા પડે અને બ્રિજની તો જેવી નથી. મને લાગે છે કે હવે તમારે ચેનલ ઉપર જે ન્યૂઝ આપો છો એમાં એક આઈટમ રાખવી જોઈએ કે આજના પડી બ્રિજ. દરરોજ એક બ્રિજનો તમને મસાલો મળી રહેશે. બહુ વર્ષો પહેલાની વાત કરું, બહુ એટલે હું જે વિસ્તારમાં રહું છું ત્યાં એક નવો બ્રિજ બન્યો અને 38 કરોડ, હવે મને બહુ ખબર નથી, આ કરોડ શબ્દ આવે એટલે હું ગભરાઈ જાઉં છું, કેટલા ખર્ચે આ બ્રિજ બન્યો. અને તે વખતના મુખ્યમંત્રી એમની સાથે એનું ઉદ્ઘાટન હતું, ત્યાં ઉભા રહીને મેં ફોટો પડાવ્યો. બધે આવીને હું બતાડતો હતો કે મુખ્યમંત્રી સાથેનો મારો ફોટો તમે જુઓ. ત્યાં તો બીજે દિવસે સમાચાર આવે કે અમે જે જગ્યાએ ઉભા રહીને ફોટો પડાયો તો ત્યાં જ 6 ફૂટનું ગાબડું પડ્યું. તો સારું હતું કે ફોટો પડાયો એ વખતે ગાબડું ના પડ્યું, નહીં તો હું ને મુખ્યમંત્રી બંને અંદર ગયા હોત. આ પરિસ્થિતિ જો હોય Gujarat રાજ્યની, મહાન Gujarat, સંવેદનશીલ, ગતિશીલ, બધા જેટલા બધા શબ્દો આગળ પાછળ ગોઠવી દેવાના, પણ Gujarat તો Gujarat જ રહે છે. અને ત્યાં આગળ R&B ડિપાર્ટમેન્ટની પરિસ્થિતિ તમે જુઓ તો જાહેર બાંધકામમાં લોકો જે કામ કરી રહ્યા છે, જે ટેન્ડરો ભરી રહ્યા છે, એની યોગ્યતા કેટલી છે એ તો બરોબર છે, પણ એ જે કામ કરે છે એ જોવા માટે સરકારની અંદર એક મોટી ટીમ રાખવામાં આવે છે અને બધા ક્વોલિફાઈડ એન્જિનિયરો અને એક્ઝિક્યુટિવ એન્જિનિયરથી માંડીને ડેપ્યુટી એન્જિનિયર ને આ એન્જિનિયર ને ફલાણા એન્જિનિયર, કેટલા બધા લોકો હોય છે. અને એ લોકોનું કામ એ હોય છે કે આ જે કામ આવ્યું છે એ બરોબર થયું છે કે કેમ. જ્યારે ટેન્ડર મંગાવવામાં આવે એના એક નક્કી કરેલા સ્પેસિફિકેશન હોય છે, SOR કે છે ને, એ SOR પ્રમાણે એમાં એ પ્રમાણેનું કામ થવું જોઈએ અને એ પ્રમાણેનું મટીરિયલ વપરાવવું જોઈએ. એ જોવા માટે આ બધા એન્જિનિયરો રાખવામાં આવ્યા છે. હવે એન્જિનિયરો ત્યાં જતા હશે કે કેમ મને ખબર નથી, કારણ કે એર કન્ડિશન કેબિનમાં બેઠા બેઠા મહિને પગાર મળતો હોય છે, એમને પ્રમોશનો મળતા હોય છે, બીજું શું મળે છે એ વાત અત્યારે મારાથી કહેવાય એવી નથી. પણ એ લોકો જે તે સાઇટ ઉપર જઈને જુએ કે કેવું કામ થાય છે. આ બ્રિજ માટેની એક સ્પેશિયલ ડિઝાઇન હોય છે અને એમાં એ પ્રમાણેનું લોખંડ વાપરવામાં આવે, એ પ્રમાણેની કામગીરી કરવામાં આવે, એ પ્રમાણેનું કોન્ક્રીટિંગ વાપરવામાં આવે. આ બધું જોવાનું કામ આ એન્જિનિયરોનું છે. કોન્ટ્રાક્ટર તો કમાવા બેઠો છે, ચોરી કરે, લોખંડ બરોબર ના ગોઠવે, સિમેન્ટની થેલીઓની ચોરી કરે, એ કોન્ટ્રાક્ટરનો જન્મસિદ્ધ અધિકાર છે, એટલે એ તો કરવાનો. પણ આ જે એન્જિનિયરો છે એમણે એ આવું ન થાય, પણ એ રખાતું નથી અને પરિણામે આવે છે. નાનામાં નાનો બ્રિજ હોય કે મોટો બ્રિજ હોય એમાં તરત ગાબડા પડી જાય છે. હમણાં 2 દિવસ ઉપર, મને બરોબર યાદ નથી, પણ પાટણ પાસે કે ક્યાંક એક બ્રિજનું ઉદ્ઘાટન થયું ને એના બીજા દિવસે એમાં ક્રેકો ટીવી કેમેરાવાળાઓએ શોધી કાઢી. તો આ કઈ જાતનું કામ થાય છે? જે મંત્રીશ્રીએ એ વખતે પેલી રિબન કાપીને એનું ઉદ્ઘાટન કર્યું, એમને આ સમાચાર નહીં મળ્યા હોય તો એ કેમ તપાસ નથી કરતા કે આવું થાય છે? એટલે આમાં નાનામાં નાના માણસથી માંડીને એક્ઝિક્યુટિવ સુપ્રિન્ટેન્ડિંગ એન્જિનિયર, ત્યાંથી માંડીને ચીફ એન્જિનિયર અને પછી મંત્રીશ્રીની પણ જવાબદારી છે કે પ્રજાના પરસેવાના પૈસાથી આ કામો કરવામાં આવે છે અને એ કામ બરોબર થાય. પ્રજાના ઉપયોગ માટે તમે બ્રિજ બનાવો છો, પ્રજાના ઉપયોગ માટે આ સડકો બનાવો છો, તો એ બરોબર થાય અને પ્રજાને કોઈ તકલીફ ના પડે એ જોવાનું કામ મંત્રીથી માંડીને નીચેના એન્જિનિયર સુધીનું છે.
જયેશભાઈ, તમે જુઓ કે બ્રિજમાં વારંવાર ગાબડા પડી રહ્યા છે અને પોલંપોલ ક્યાંક જોવા મળી રહી છે. એ જ રીતે રસ્તાઓમાંની જે સ્થિતિ છે એ ક્યાંક ને ક્યાંક કથળતી જોવા મળી રહી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે, તમે જુઓ કે અમુક સામાજિક કાર્યક્રમો થતા હોય છે, એમાં સામાજિક કાર્યકરો પણ સહભાગી થતા હોય છે અને આ મુદ્દો ઉઠાવતા હોય છે. આપ આ સમગ્ર પરિસ્થિતિનું જ્યારે નિર્માણ થતું હોય છે, આપ કઈ રીતે જુઓ છો આને?
તમારી વાત સાચી છે અને આ મુદ્દો ખૂબ ગંભીર છે, છતાં પણ જે સત્તામાં બેઠા છે એક મજાકની રીતના આ ચાલી રહ્યું છે. ઢમઢોલ માહે પોલમ પોલ જ આખું ચાલી રહ્યું છે. ડગલે ને પગલે ભ્રષ્ટાચાર. એટલે જાણે કે આપણે કોર્પોરેશનમાં જોઈએ તો કોર્પોરેશનના જે કામ છે તો આ રોડ, રસ્તા, હોસ્પિટલ, સ્વિમિંગ પુલ હોય કે પ્રાથમિક શાળાઓ હોય કે એએમટીએસ જે ભરાતી હોય એની સફાઈ હોય કે મારવાની જે દવાના એ એમાં ચાલે અને એ દરેક જણ જાણે છે. લોકોને જાણે કે ચૂપ હોય, બોલવાની કોઈની તાકાત નહીં, હિંમત નહીં. અને બીજું કે લોકોની ફરિયાદ સાંભળવા માટે જાણે કે 15530 અમદાવાદમાં જાણે કે એ છે નંબર, એ પેડ નંબર કરી દીધો છે. હવે એના માટે તમારા પૈસા કપાય. તમે કોઈ પણ જગ્યાએ સિવિક સેન્ટર પર કે ક્યાંક રૂબરૂ રજૂઆત કરવા જાઓ તો તમને એમ કે તમે આ નંબર પર ફોન કરી, તો એ બગીચા ખાતું હોય કે એ કોઈ પણ ખાતું આજે ફરિયાદ ડાયરેક્ટ લેતું નથી. હવે લોકો ઘણા બિચારા એવા અભણ જેવા હોય કે એમને ના પણ ફાવતું હોય, દરેકની પાસે કઈ મોબાઈલ હોય, તમારે જેને રૂબરૂ અરજી આપવી હોય, રજૂઆત કરવી હોય તો એમ પણ કરી શકો. અને વાત સાચી કે આ જે બ્રિજ, હાટકેશ્વરના બ્રિજનું આપણે સૌ કોઈ જાણીએ છીએ. હાઈકોર્ટ સતત બોલી રહી છે રસ્તાઓ માટે, બ્રિજ માટે, કે આ તમે જે રસ્તાઓ અત્યારે કોણ કે નથી બનતા, સતત બને છે. અહીંયા રસ્તાઓ જ બંધ બંધ કરે છે. અમદાવાદમાં તો બારે માસ રસ્તા બનતા હોય છે. વરસાદની સિઝન આવે ત્યારે એ નથી બનતા, કારણ કે એ વખતે ધોવાતા હોય છે રસ્તા. બાકી તો બારે માસ બનતા હોય છે. ને એમાં જો ચૂંટણી આવતી હોય તો રસ્તા, જેમ કે કોર્પોરેશનની ચૂંટણી આવી તો રસ્તા બનાવવા જ પડે. અત્યારે લોકની ચૂંટણી આવી એટલે રસ્તા બની રહ્યા છે. વિધાનસભાની ચૂંટણી આવતી હોય તો રસ્તા બને. એવા તો કેવી ક્વોલિટીના રસ્તા બને છે કે ધોવાય, અને ભયંકર તો એ છે કે જે એની જે આ જાણે કે ખાડા પડી જાય છે કે જે આપણે ડ્રેનેજ લાઇનનું ને એ બધું નથી હોતું, કેટલા બધા એક્સિડન્ટ થઈ રહ્યા છે. આ કોઈ મજાકની બાબત નથી. ભલે આપણે આજ બોલીએ, ઘરમાં કે કોઈ પણ પરિવારમાં કોઈ બચ્યું નથી આ ખાડામાં પડવાથી, કાં તો હોસ્પિટલ ભેગા ના થયા હોય તો. અસ્થમાના દર્દી અહીંયા ખૂબ જ વધી રહ્યા છે. આ તમામ રેકોર્ડ્સ આપણે સૌ વાત કરીએ એની કરતા પણ વધુ કોર્પોરેશન પાસે જાય છે, પણ છતાંય ગંભીરતાથી નથી લેતા, કારણ કે એમને માત્ર પડી છે કરપ્શન કરવાની. એ બે ચાર જે કંઈ એમના વાલા કોન્ટ્રાક્ટરો હોય મળે એ જ એમને પડી છે. આપણે ટેક્સ વધતા જાય છે, બધા ટેક્સ છે, પણ કઈ કહેતા કઈ જ નહીં. અમે પોતે કેટલીક આરટીઆઈ કરી છે પણ નથી મળતા. જેને કે એક સ્વિમિંગ પુલમાં, અમે સ્વિમિંગ પુલમાં વધારો થયો હતો, તો એના અમે હિસાબ માટે કે છેલ્લા 5 વર્ષના ઓડિટ થયેલા હિસાબ, સ્વિમિંગ પુલ દીઠ આવક અને ખર્ચના હિસાબ અમે માંગ્યા હતા, આજ સુધી નથી મળ્યા. અને અમે એક નહીં 20 લોકોએ આ અરજી કરી હતી. એમાં તો કોઈ પોલિટિકલ ન, સામાન્ય લોકોએ કરી, તો પણ એના જવાબ નથી આપતા. અને મારે ખાસ ગંભીરપણે એ કહેવું છે કે તમે મીઠાખળી ગામમાં અને પાસે છે તો વર્ષોથી રિપેરિંગ કામકાજ ચાલે જ છે, છતાં પણ વરસાદ પડે ભરાઈ જ જાય છે અને લોકોને તકલીફ પડે. નવો અંડરપાસ જે અત્યારે રેલવેની લાઇનની નીચે બન્યો છે એમાં તો 1 ઇંચ પણ વરસાદ આવે તો પાણી ભરાઈ જાય. બીજું એ કે જે મીઠાખળી ગામથી આશ્રમ રોડ જવાનો જે એક જીવંત રસ્તો હતો, એક જીવાદોરી હતી, એ એવો ઓકવર્ડ બ્રિજ બનાવે છે, રોજે રોજ થાય છે. ધોળા દિવસે પણ કોઈ બેન કે જઈના ત્યાં પાસે ચાલવાનો કોઈ રસ્તો નથી, ટુ વ્હીલર માંડ સફર કરી શકે. હવે આવા તો કેટલાય છે. એટલે મારું તો એક જ, આપણે તમે બહુ સરસ ટોક ગોઠવી, લોકોની વચ્ચે જો કોર્પોરેશન જાય, જો લોકહિતની, એક તો પહેલા કોઈ પણ બ્રિજ બનાવે કે રસ્તા બનાવે કે કંઈ પણ યોજના લાવે, આ લોકો કદી લોકોને શું જરૂરિયાત છે એ તો કંઈ પૂછતા જ નથી, લોકોને તો કદી વિશ્વાસમાં લેતા જ નથી. આ કરપ્શનને લઈને આ તે બધું બાંધવાનું, તોડવાનું, વળી પાછું બાંધવાનું, તોડવાનું, નવા ડામર રસ્તા લેવલ ઉપર કરતા જાય. હાઈકોર્ટે કેટલી વખત કહ્યું કે રસ્તા કરતા પહેલા તમે એને ખોદીને ડામર પર ડામર પર ડામર પાથરતા જાય છે, લોકોના ઘરમાં પાણી આવે છે, વોટર લોગિંગ થઈ રહ્યું છે. એટલે આવા કેટલી સમસ્યાઓ છે.
પરંતુ યોગેશભાઈ, ખાસ વાત તમે એ છે, તમે જો હમણાં આરએનબીની આપે વાત કરી, પરંતુ એક દાખલો એવો છે, ઘરનું ધાબું માનો કે 40 ફૂટનું ધાબું ભરવાનું હોય તો સિમેન્ટની થેલીની વાત કરવામાં આવે તો લગભગ 30થી 32 થેલીઓ જાય એમાં, અને કપચી હોય, પાણી હોય અને રેતી હોય એનો ઉપયોગ કરવામાં આવતો હોય છે, પણ એ કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવતું હોય છે. હવે જ્યારે તમે જુઓ કે બ્રિજની વાત કરવામાં આવે, એમાં પણ કપચી વપરાય છે, એમાં પણ પાણી વપરાય છે, એમાં પણ રેતી વપરાય છે, એમાં પણ બધા અલગ અલગ વસ્તુઓ વપરાય છે. પરંતુ મહત્ત્વની બાબત મારે એ પૂછવી છે, આરએનબી ક્યાંક ને ક્યાંક આમાં આંખ આડા કાન કરતું હોય છે. આમાં આરએનબીનો શું રોલ હોય છે? માનો કે આરએનબી પણ વારંવાર આંખ આડા કાન કરે તો આના ઉપર એવું કોઈ ખરું કે આના ઉપર કોઈ મોનિટરિંગ રાખી શકે?
આરએનબી ડિપાર્ટમેન્ટનું કામ જ આ બધા જાહેર પ્રજા માટેના થતા કામો ઉપર ધ્યાન રાખવાનું છે, એને નિયંત્રણમાં રાખવાનું છે, એનો ક્વોલિટી જે છે એ બરોબર સચવાય, કપચી, સિમેન્ટ, રેતી તમે જે કહ્યું એ બધાનું મિક્સિંગ બરોબર થાય. હું તો એક પ્રાઇવેટ કોન્ટ્રાક્ટર હતો, સારા કે ખોટા નસીબે સરકારી કામોમાં હું ક્યારેય ગયો નથી, પણ હું જ્યારે પ્રાઇવેટ કામ કરતો હતો ત્યારે અમારે ધાબુ ભરવાનું હતું, તમે કહ્યું એ પ્રમાણે, ત્યારે અમારો જે મિક્સ થયેલો જે માલ હોય એમાંથી થોડોક લઈને એનું એક ક્યુબ બનાવવામાં આવે અને પછી એનું ક્યુબ ટેસ્ટિંગ કરવામાં આવે અને એ આટલી સ્ટ્રેન્થનું છે કે નહીં એનું અમને સર્ટિફિકેટ આપવામાં અને ત્યાર પછી અમારું બિલ પાસ થાય. તો આ જાતનું સરકાર કેમ નહીં કરતી હોય? ટેસ્ટિંગ કરાવે એને માટેની સરકારી લેબોરેટરી છે, ખાનગી લેબોરેટરી છે અને એ બધા કરી શકે એમ છે. તો આવું કેમ નહીં થતું હોય? જેથી કરીને જો બરોબર મિક્સિંગ થયું હોય અને ક્યુબ ટેસ્ટનું રિઝલ્ટ સારું આવતું હોય તો એ બ્રિજ ક્યારે તૂટવાનો નથી. અત્યારે તો બ્રિજ બને છે અને બન્યા પછી ઉદ્ઘાટન થાય અને કરીને ઘણા બધા ખર્ચા ઉદ્ઘાટન માટે કરવામાં આવે, એટલા પૈસા ખર્ચીને જો એ બ્રિજમાં બરોબર કામ થાય તો મને લાગે છે કે લેખે લાગે પ્રજાને જે અને હમણાં એક બહુ સરસ શબ્દ રોજ અમને દિવસમાં 10 વાર ગારંટી, અમને ગારંટી આપવામાં આવે છે. તો આ ગારંટી આ રોડની તમે આપો ને કે આ રોડ બન્યો, આ બ્રિજ બન્યો, એ આટલા વર્ષો સુધી એને કશું નહીં થાય. તમને એક અમદાવાદ શહેરનો કે નહેરુ બ્રિજ 1960માં બન્યો હતો અને એલિસ બ્રિજ લોખંડનો બનેલો હતો અંગ્રેજોના સમયમાં, એને 100 વર્ષ ઉપર થઈ ગયા, એ પણ હજુ એટલો જ મજબૂત ઊભો છે. ત્યારે અત્યારે નવા બનેલા ખોખરા અમદાવાદના બ્રિજની વાત કરીએ તો એ તરત જ તૂટી ગયો. એને રિપેર કરવો કે એને તોડીને નવો બનાવવો એ માટે કેટલી ચર્ચાઓ થઈ, પછી ટેન્ડર બહાર પડ્યા અને કોઈ ટેન્ડર ભરવા તૈયાર નથી.
આ લોકો દેશમાં કોઈને ધંધો કરવાની ના પાડે એવું કેમ? કેમ એ ટેન્ડર લેતા નથી? એટલે આ જે પરિસ્થિતિ આપણે ઊભી કરી છે કે પ્રજાની સુખાકારી માટેની વાતો કરવી છે, ચૂંટણી આવે એટલે નળ છે જળની વાત કરવી છે. જ્યારે ગામડાઓમાં અમે જઈએ છીએ ત્યારે એ લોકો નળ છે જળને બદલે નળ છે છળ બોલે છે. એટલે આ પરિસ્થિતિ જો તો આમાં મને તો નજીકના ભવિષ્યમાં કોઈ સુધારો થાય એવું દેખાય, કારણ કે જે તે સરકારના મંત્રીઓ આમાં પોતે રસ લઈને અને આમાં જે કંઈ થતો ભ્રષ્ટાચાર, થતી ગેરરીતિઓને અટકાવે તો જ આ શક્ય બને કે લોકોને સુખાકારીના સાધનો મળી રહે.
નજીકના ભવિષ્યમાં કહ્યું યોગેશભાઈએ કે આવું કંઈ દેખાતું નથી કે આમાં ક્યાંક મહદઅંશે સુધારો થાય. માનો કે નજીકના જ ભવિષ્યમાં સુધારો કરવો હોય તો ખાસ કરીને શું કરવું જોઈએ જેથી કરીને સુધારો થાય, શું માનો છો તમે?
તમારી વાત સાચી છે. મને તો લોકોમાં વિશ્વાસ છે, તાકાતમાં વિશ્વાસ છે. લોકોને બહુ દિવસ સુધી કઈ ગુમરાહ ના કરી શકાય. અને એ વાત સાચી કે અત્યારે આ જ્ઞાતિ, જાતિ, ધર્મ અને અફીણને એ બધું કરીને અત્યારે ડિવાઈડ એન્ડ થયું છે. થોડા સમય પછી બીજે ધ્યાન ભટકાવીને માણસ ખાડામાં પડતો હોય તો પણ એને અત્યારે ભાન ના થતું હોય, પણ બધા એવા નથી, કેટલાક બોલે છે. તમારા જેવા મીડિયા બહુ ઓછા છે કે લોકોનો અવાજ રજૂ કરે છે. એટલે ઘણા બધા મીડિયા આજે બદલાઈ પણ રહ્યા છે, દુઃખની વાત છે. પણ હું તો તમને કહું છું કે લોકો સંગઠિત થશે એક દિવસ, લોકો રસ્તા ઉપર આવશે, લોકો અવાજ ઉઠાવશે. ક્યાં સુધી ચાલે? લોકોને બહુ દિવસ સુધી ગુમરાહ ના કરી શકાય, કારણ કે કે બને તો લોકોને જ ભોગવવાનું આવે છે. એક્સિડન્ટ થાય છે, લોકોને ભોગવવાનું આવે છે. હવે બીજી ખાસ ગંભીર એ બાબત કહું કે લોક જાગૃતિ જે આવે તો એમાં શિક્ષણ અગત્યની વસ્તુ છે. તો જાણે કે સરકારી શાળાઓમાં હમણાં જ આવ્યું કે શિક્ષકોની ભરતી થતી નથી, અને કોર્પોરેશનની શાળાઓ જે છે, જાણે કે અમદાવાદમાં તો મીઠાખળી ગામમાં શાળા નંબર 20 બંધ કરી દીધી, એ બધા બાળકોને શાળા નંબર 4માં ધકેલી દીધા. હવે એ શાળા પણ બંધ કરી દીધી, એ મીઠાખળી ગામની શાળાઓ બંધ કરીને એ નવરંગપુરા શાળામાં ધકેલી દીધા. એ નવરંગપુરા શાળામાં અત્યારે જીવતું જાગતું એ છે, બધાએ ત્યાં જઈને જોવું જોઈએ. બસ સ્ટેન્ડની પાસે શાળા નંબર 10નું બિલ્ડિંગ ખૂબ જૂનું ને સરસ હતું, એ જમીનદોસ્ત કરી નાખ્યું છે. ત્યાં પ્રાથમિક શિક્ષણ સમિતિની ઓફિસ બની રહી.
તેમાં આ પ્રાથમિક બેસશે અને બાજુમાં જ એક શાળા આખી બનાવી, એ નાના નાના ઓરડાની પાંચેક ઓરડા છે, બાકી ટીનમાં શાળા ચાલે છે, જ્યાં પૂરા શિક્ષકો નથી અને થી 8 ધોરણ ચાલી રહ્યું છે. કોઈ પણ જઈને આ જોઈ શકે. પણ એવું છે કે આમાં તો ના છૂટકે બિચારા જતા હોય છે. અમે એવું જોયું છે કે ગરીબમાં ગરીબ મા બાપે પેટે પાટા બાંધીને પોતાના ભણાવવા માંગે છે આજે પણ ના. અને કોર્પોરેશનની શાળામાં એક સમય બધા જ ભણતા, પણ એનું સ્તર એટલું નીચું લઈ ગયા છે. શિક્ષક ના હોય ને શિક્ષક હોય તો એને 1000 કામ આપતા હોય, તો આજે શિક્ષકો ભણાવી નથી શકતા, પૂરતા શિક્ષકો નથી. તો ગામડામાં જ નહીં, અમદાવાદ શહેરમાં આ વસ્તુ છે અને એ પણ નવરંગમાં છે. તો આ બધી વસ્તુઓ જે જોઈ રહ્યા છે, એટલે અત્યારે ભવિષ્યમાં એવું લાગે કે બહુ ખરાબ, જે લોકો જાગૃત નહીં થાય કે કઈ રીતના આવશે, પણ મને તો પૂરેપૂરો લોકો રસ્તા ઉપર આવશે, અવાજ ઉઠાવશે. લોકો ફરિયાદ તો ખૂબ જ કરી રહ્યા છે. એક ડેટા કોર્પોરેશન બહાર પાડે 1003 પરની ફરિયાદોનો સાચો ડેટા એ લોકો બહાર પાડતા નથી. ટ્રાન્સપરન્સી છે જ નહીં અત્યારે આ લોકો. બાકી ખબર પડે રોજ લોકો ખૂબ જ ફરિયાદ કરી રહ્યા છે. બરાબર.
એ ખાસ કરીને રોડ રસ્તા બનાવતા અને બ્રિજ બનાવતા જે કોન્ટ્રાક્ટરોની જ્યારે આપણે ચર્ચા થતી હોય અને બ્રિજમાં પોલંપોલ હોય, રસ્તામાં ક્યાંક ને ક્યાંક પોલંપોલ હોય, ચોમાસાની વાત હોય કે પછી ગમે ત્યાંની વાત હોય, ત્યારે આ રોડ રસ્તાઓની ફરિયાદ અનેક વાર ઉઠી છે અને સામાજિક સંગઠનો હોય કે પછી અલગ અલગ જે સંસ્થાઓ છે એ ક્યાંક ને ક્યાંક વિરોધનો સૂર ઉઠાવતી હોય છે, વિરોધ પ્રદર્શન કરતી હોય છે. રોડ રસ્તા બનાવતા કોન્ટ્રાક્ટરોની જવાબદારી તો નક્કી જ છે કે ભાઈ આ કરવાનું છે, પરંતુ જવાબદારીમાંથી આ લોકો જ્યારે છટકી જાય છે એના ઉપર કોઈ અધિકારી નિમાવો જોઈએ કે કેમ?
તમે વાત કરી એ પ્રમાણે એના ઉપર એક અધિકારી તો હોય જ છે, જે તે વિભાગના મંત્રી કે એના ચીફ મિનિસ્ટર તો ખરા જ, પણ બીજા જે મિનિસ્ટરો એની પણ જવાબદારી છે અને એમણે પણ પોતાના હાથ નીચે પોતાના વિભાગમાં પોતાના ખાતામાં શું કામ થઈ રહ્યું છે એ જોવું જોઈએ. પરંતુ આપણી કમનસીબી એ છે, જયેશભાઈએ કીધું બહુ સાચી વાત છે કે લોકો ભેગા થાય અને રસ્તા ઉપર આવે, પણ રસ્તા ઉપર આવવા છતાં જ્યારે ઇલેક્શન આવે ને ત્યારે અમારો પટેલ ઊભો છે અથવા તો અમારો ઠાકોર ઊભો છે, એટલે પછી પાછા આના આ જ લોકો ગાદી ઉપર આવી જાય છે અને આ જેમ રગસિયું ગાડું ચાલે એમ ચાલ્યા કરે. તમે આંદોલનની વાત કરો તો અત્યારે દિલ્હી ખાતે કિસાન આંદોલન 2 વર્ષ પહેલા થયેલું, સંધિ સમજૂતી પણ થઈ ગઈ ને અમે આ ત્રણ કાયદા પાછા ખેંચીને તમે કહો છો એ પ્રમાણેની માગણીઓ સ્વીકારીએ છીએ. 2 વર્ષ પછી ફરીથી કોઈ જાતની સમજૂતી પ્રમાણેની કામગીરી ન થવાથી ફરી આંદોલન શરૂ થયું. આંદોલનકારીઓ જુલમો કરવામાં આવે છે, એમની માગ સાચી છે ખોટી છે તમે વાટાઘાટ કરીને એનો ઉકેલ લાવો, પણ એની ઉપર જાણે કે પાકિસ્તાનનું લશ્કર આપણી ઉપર ચઢી કરી રહ્યું હોય એમ એમની સાથેનો વર્તાવ કરવામાં આવે છે. અને આ પરિસ્થિતિમાં તમે કહો કે ક્યાં લોકો સંગઠિત થાય તો એની શું પરિસ્થિતિ થાય? મેં તો ભૂતકાળમાં આંદોલનો કર્યા છે, આગેવાની લીધી છે, એટલે મને ખબર છે કે દંડા ખાવા સિવાય અમને કશું મળ્યું નથી. અને અમારી માગણી અમને સરકારી ઓફિસમાં બોલાવીને મંત્રીશ્રીની સાથે ચા પીને નક્કી થયું કે આ બધું અમે પાછું ખેંચી લઈશું, અને પછી કશું ખેંચાતું નથી, કારણ કે અમે આંદોલન સમાપ્ત કરવાનું જાહેરાત કરી, ફરી પાછા ભેગા થવાના નથી. એટલે આવી ઘણી બધી માગણીઓ અમે કરેલી છે, આવા આંદોલનો કર્યા છે, પણ આ ચામડીના રાજપુરુષો ઉપર કોઈ અસર થતી નથી. અને આપણા સારા કે ખરાબ નસીબે આપણી ભારતની લોકશાહીના વાહવા કરીએ તો પણ જે આવવાના છે એ જ લોકો આવવાના છે, જે તે જ્ઞાતિના, જે તે ધર્મના અથવા તો જે તે વાડાના લોકો જ આવે છે. અને પ્રજાએ માત્ર બાકી રહે છે સહન કરવાનું અને સહન કર્યા કરવાનું છે. અને મારે તો હવે ઉંમર થઈ એટલે મને હવે સમજ નથી પડતી કે હજુ મારે ક્યાં સુધી સહન કરવાનું.
એ ખાસ વાત અત્યારે એ જ સામે આવી છે. તમે જુઓ કે મહત્વની બાબત અત્યારે એ છે, ખાસ કરીને મારામારીના દ્રશ્યો જ્યારે બનતા હોય તો પોલીસ ફરિયાદની વાત કરવામાં આવે, તમારી સાથે ફ્રોડ થયું હોય તો સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરવાની વાત આવે, ઓનલાઈનની હોય કે પછી અલગ અલગ. આવા રોડ રસ્તાઓમાં ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારના ગાબડા જોવા મળતા હોય, એના માટે પણ એક હેલ્પલાઇન હોવો જોઈએ કે નહીં? શું માનો છો તમે?
ચોક્કસ હેલ્પલાઇન તો હોવી જ જોઈએ અને લોકો રજૂઆત પણ નેતાઓને એમને એમ કહું કે જેટલી મેટ્રો રેલ આપણે નાખી છે ને એની નીચેના રસ્તે ખાલી એ ટુ વ્હીલર કે ફોર વ્હીલર લઈને ચાલે તો ખબર પડે. એટલે ઉપરની દુનિયા કંઈક અલગ, નીચેની દુનિયા અલગ. એટલે આપણે જાણીએ છીએ ગાંધીનગર કે દિલ્હીમાં બેઠેલાની દુનિયા અલગ છે. અને કહ્યું સાહેબ એમ બરાબર છે, ખેડૂતો આંદોલન કરી રહ્યા છે ને એની સામે જે રીતના, પણ હું તો એક જ કહું, એ 2 વર્ષ પહેલા લડ્યા, 700 કિસાન શહીદ થયા અને સરકારને ઝૂકવું પડ્યું હતું. આજે બરાબર છે એમએસપી ને એને લઈને રસ્તા પર આવ્યા છે અને એ જે ભૂમિ પરથી આવી રહ્યા છે, અમે પોતે પણ એ વિચારોમાં માનીએ છીએ શહીદ ભગતસિંહના ને એના. તો ભગતસિંહે કહ્યું હતું કે કોઈ પણ ક્રાંતિ કે આંદોલન હોય એમાં બલિદાન એક નિયમ છે, સફળતા એક સંજોગ છે. સફળતા મળે પણ ખરી, ના પણ મળે, પણ બલિદાન તો આપવું જ પડે. જો આ નિંભર સરકાર એક આવી સુવિધાઓ માટે પણ જો આવી બનતી હોય તો પછી પ્રજાએ એ રીતના બહાર તો આવવું જ પડશે અને કોકે પહેલ કરવી.
અને કોકે પહેલ કરવી પડે.
મેન્ટેન થવો જોઈએ. અને તમે કહ્યું જયેશભાઈ, ખાસ વાત એ છે કે હવે એ સમય આવી ગયો છે કે લોકોએ બહાર આવવું પડશે અને આવવું પડશે અને આંદોલન પણ કરવું પડશે, જેથી કરીને આ સમસ્યાનો જે વિરોધ છે એ ક્યાંક ને ક્યાંક ઓછો થઈ શકે. યોગેશભાઈ અને જયેશભાઈ, આપ જોડાયા અને ખૂબ સરસ એવું માર્ગદર્શન આપ્યું, આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, To The Point કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે, નવા ગેસ્ટ સાથે. ત્યાં સુધી જોતા રહો Nirmana News. નમસ્કાર.